Shree Raj Saree આજે ફરીથી તમારા માટે ન્યૂ લુક અને એકદમ ન્યૂ ડિઝાઇન લઈને આવ્યા છે. સાડીનું કપડું એકદમ મસ્ત કૂણું માખણ જેવું રહેવાનું છે અને ડિઝાઇનની વાત કરું તો બધા કરતાં ડિફરન્ટ ડિઝાઇન રહેવાની છે. તો આજનો એક પીસ ઓપન કરવી, બહુ મસ્ત કલર છે રહેવાના છે અને સાડીની ડિઝાઇન એટલી ટોપ છે ને તો તમને જોતા જ ગમી જાય, કારણ કે એકદમ મસ્ત આવા કૂણા માખણમાં સાડીનો લુક હોય અને એટલી જોરદાર ડિઝાઇન હોય ને તો કાંઈ ઘટે નહીં. એમાંય તે મસ્ત મજાનો આજે પીચ કલર ઓપન કરવી છે, એટલે પીચ તો સાડીનો કલર તો શેડ સરસ છે, પણ એની ડિઝાઇનનો લુક તો જો તમે કેટલો સુપર હિટ છે. હિટ ડિઝાઇનની સાથે એકદમ મસ્ત એનું પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ એ જોરદાર રહેવાનું છે. અને ડેઈલી તમારે આવી છે ને કૂણી માખણ જેવામાં કોટન બેઝમાં અને એકદમ મસ્ત ફેન્સી પીસનો લુક જોવો હોય ને તો ફટાફટ શ્રીરાજની આઈડીને અને યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે તમને ડેઈલી વેરમાં નઈત નવું કલેક્શન જોવા મળી જશે. એમાંય તે આજે મસ્ત એવા સોફ્ટ કપડામાં અને એકદમ મસ્ત પીચ કલરની કલર શેડ છે ને એમાં આવી જોરદાર ડિઝાઇન હોય ને એટલે પીસમાં કાંઈ ઘટે નહીં. તમે જોઈ શકો છો મસ્ત મજાનો શોર્ટ પલ્લુ આપી દીધો છે. પલ્લુ બહુ જોરદાર રહેવાનો છે અને કલર શેડ તો જો કેટલા મસ્ત સૂટ થઈ જાય છે. ડિઝાઇન ડિફરન્ટ હોય ને એટલા મસ્ત કલર શેડ આવતા હોય એટલે સાડીનો લુક તો જોરદાર લાગવાનો છે. એમાંય તે મસ્ત એવો શોર્ટ પલ્લુની સાથે આખી સાડીનો લુક કેટલો જોરદાર લાગે છે, તમે જોઈ શકો છો. પહેલા તો આપણે વચ્ચેની વિવિંગની વાત કરીએ, મસ્ત પ્રિન્ટેડ ડિઝાઇન છે આ બધી હો બેનો. બાંધણીની એક મીંડાવાળી બાંધણી આવે ને એની આખી ડિઝાઇન છે, સાથે સાથે ફ્લાવરનું કામ એ બહુ મસ્ત છે. અને પ્રિન્ટેડ ડિઝાઇન કેવી આપી છે ખબર? એકદમ મસ્ત લાઇટ વેર ડિઝાઇન વચ્ચે આપી છે, એટલે દૂરથી છે ને તમને બોર્ડરની છે ને ડિઝાઇનનું લુક એકદમ ક્લીન દેખાય ને એટલે જોરદાર દેખાય. તમે જોઈ શકો છો નીચેની બોર્ડર એ જોરદાર છે, કારણ કે જોરદાર બોર્ડર કેમ છે ખબર છે? એકદમ મસ્ત એનું કલર છે એનું અને એકદમ મસ્ત એનું ફિનિશિંગ કેટલું જોરદાર છે, તમે જોઈ શકો છો. આટલું મસ્ત ફિનિશિંગ વાળું પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ તો આમાં જ હોય, કાંઈ ઘટે ને એવો પીસ હોય તો ફટાફટ આટલો સરસ પીસ આવ્યો હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય ને તો બુક કરાવી લે, કારણ કે આટલી મસ્ત બારીક પ્રિન્ટેડ ડિઝાઇન હોય એમાંય તે ફ્લાવર પ્રિન્ટનું કલર શેડનું ફૂલ મેચિંગ અને આખી સાડી પીચ કલરમાં કેટલો લુક સરસ મજાનો આવે છે. પેનલની વાત કરીએ ને તો મસ્ત ડિઝાઇનર પેનલ છે, સાથે સાથે નીચે ફ્લાવર પેનલ એ જોરદાર છે. અને જે આપણે વિવિંગ વાળી આવે છે ને ફેબ્રિકની સાથે, એનો લુક એ જોરદાર છે, કારણ કે એ તો કપડાની સાથે વિવિંગમાં જવાની છે, ફેબ્રિકની સાથે વણાકમાં આવે અને એટલો જોરદાર પીસનો લુક આવે તો કેટલો મસ્ત પીસ પહેરાતા લાગવાનો છે. એટલો મસ્ત પીસ પહેરાતા લાગે કે કાંઈ ઘટે જ નહીં, એવો સરસ મજાનો પીસ છે. અને ઉપર પેનલની વાત કરીએ ને તો એમાંય તે આપણે છે ને ઉપર આપણે આ બોર્ડર છે ને પ્રિન્ટેડ ડિઝાઇનની ફ્લાવર પ્રિન્ટની એ આવશે મલ્ટી શેડની. અને ઉપરની વાત કરીએ ને તો એ પણ આપણે વિવિંગ સાથે વણાકમાં આવે છે ને એનું કામ એ સુપર રહેવાનું છે. તો ઓલ ઓવર તમે સાડીનો લુક જુઓ ને તો એકદમ મસ્ત યુનિક છે, કારણ કે એક મીંડાની બાંધણીની ડિઝાઇન ઉપરની જ ઉપર છે, એકદમ લાઇટ વેરમાં આખી સાડીમાં આવશે. ઠેક આગળના પલ્લુથી લઈને એન્ડ લગીન આખી સાડીમાં આવશે. અને નીચેની છે ને આ પેનલ પ્રિન્ટેડ ડિઝાઇન, તેનો લુક તો જો કેટલી જોરદાર આવે છે. કારણ કે એ છે ને પછી તમે પાટલી પાડો ને તો એમાં તો બહુ મસ્ત લુક આવે. દૂરથી એમ લાગે કે વિવિંગ વાળી સાડી પહેરી છે, પણ બધી આપણે છે ને પ્રિન્ટેડ સાડી આવે. તમે જો કેટલો લચકા જેવી, એક તો કાપડ બહુ મસ્ત છે લચકા જેવું, અને એકદમ મસ્ત એની ડિઝાઇનનો લુક કેટલો જોરદાર છે. આટલી જોરદાર ડિઝાઇન હોય ને એમાં કાંઈ ઘટે નહીં. અને આ પીસ તો છે ને એની ટાઈમ બધાને પહેરી શકાય એવો છે, નાનાને પહેરી શકાય અને મોટાને પહેરી શકાય ને એવો જોરદાર પીસ હોય અને કેટલો સરસ લુક આવતો હોય. તો ફટાફટ છે ને જે બેનોને ગમે ને એનો સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય ને તો બુક કરાવી લેવાય. હવે આપણે એનું બ્લાઉઝ જોશું. બ્લાઉઝ બહુ જોરદાર રહેવાનું છે, તમે જોઈ શકો છો. બ્લાઉઝ એકદમ યુનિક અને સરસ મજાનું છે, કારણ કે આપણે બે કલર શેડની સાડી છે, એકદમ એટલું પીચ અને નીચે એકદમ મસ્ત મીટ કલરનું કોમ્બિનેશન છે ને, એટલે આપણે સેમ બોર્ડરના મેચિંગનું આખું બ્લાઉઝનું લુક આપ્યું છે. તમે જોઈ શકો છો બ્લાઉઝ કેટલું સરસ મજાનું લાગે છે, કારણ કે આખી ફ્લાવર પ્રિન્ટની આપણે જ્યાં પેનલ આવે છે ને બોર્ડર, સેમ એના મેચિંગનું આખું પ્રિન્ટેડ બ્લાઉઝ આવવાનું છે. કેટલું જોરદાર લાગે છે, કારણ કે ઝીણી ઝીણી પ્રિન્ટેડ ડિઝાઇન હોય એટલે બ્લાઉઝમાં તો સૂટ થવાની જ છે અને બ્લાઉઝ બન્યા પછી બહુ જોરદાર લાગે. અને સાથે બોર્ડરની વાત કરીએ ને તો બોર્ડર આપણે વિવિંગ અને કપડાની સાથે આવે છે તો જોરદાર જ લાગે છે. તો એટલી મસ્ત વિવિંગવાળી બોર્ડર હોય, આટલી જોરદાર મસ્ત ડિઝાઇન હોય ને કે કાંઈ ઘટે નહીં. પીસ પહેરો હોય તો બે જણા પૂછવા જોઈએ ક્યાંથી લીધો. તો શ્રીરાજની આઈડીને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને એને એડ્રેસ આપી દેજો, એટલે એ પણ આટલી જોરદાર સાડી અને એકદમ મસ્ત ફેન્સી સાડી પહેરી શકે અને એનો લાભ લઈ શકે. તો આટલી મસ્ત સાડી હોય તો ફટાફટ જે બહેનોને આટલી જોરદાર સાડીનો લુક ગમ્યો હોય ને તો એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને કલર મેચિંગની વાત કરું તો એના મસ્ત મજાના બધા કલર મેચિંગ રહેવાના છે. એમાંથી આપણે એક ઓપન કર્યો એ સરસ જ છે, બાકીના કલર છે હું તમને બતાવીશ. તમને જે ગમે ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય ને તો બુક કરાવી લો, કારણ કે કલર શેડ એકદમ મસ્ત યુનિક રહેવાના છે. એકદમ ઠંડા કલર, જો પિસ્તા કલર છે, આ તો કેટલો મસ્ત પિસ્તા કલર રહેવાનો છે. કારણ કે પિસ્તા કલર એની ટાઈમ સરસ મજાનો લાગે, કારણ કે એની સાથે છે ને ડાર્ક કલરનું કોમ્બિનેશન આપ્યું છે ને તો એની ડિઝાઇનનો લુક જો કેટલો ખીલતો આવે છે, કારણ કે ડિઝાઇન જ એટલી સરસ છે. આટલી ખુલતી ડિઝાઇન હોય અને એટલો સરસ કલર મેચિંગ હોય ને તો કાંઈ ઘટે નહીં. તમે જોઈ શકો છો આ કેટલો મસ્ત કલર છે. આ બી એટલો સરસ છે, કારણ કે એની નીચે એવો ડાર્ક કલરનું કોમ્બિનેશન હોય એટલે કાંઈ ઘટે નહીં, એટલો સરસ કલર શેડ લાગે છે. કારણ કે ડિઝાઇન જ એટલી સુપર હિટ ડિઝાઇન છે બેનું, તો હા આટલી જોરદાર ડિઝાઇનમાં આટલા સરસ સરસ કલર હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેવાય. જો રામા કલરની સાથે બીટ કલરનું કોમ્બિનેશન, બીટ કલર એટલે કાંઈ ઘટે જ નહીં, તો છે ને મસ્ત. અને પાછા આપણે જેવી બોર્ડર હશે ને એવું સેમ મેચિંગ બ્લાઉઝ આવવાનું છે, એટલે કેવો સરસ પીસ લુક વાઇઝ બને. બ્લાઉઝ એકદમ બોર્ડર મેચિંગ હોય અને પલ્લુ એકદમ મસ્ત શોર્ટ હોય. અને સાડીની વાત કરીએ ને તો મસ્ત બોર્ડરનું કામ એ જોરદાર હોય ને તો એટલે કાંઈ પીસમાં ઘટે ને એવો પીસ લાગે, તમે જોઈ શકો છો. અને ફેબ્રિક તો જો કેટલું મસ્ત લચકા જેવું અને કૂણું માખણ જેવું ફેબ્રિક છે. જો કેટલો સરસ જોરદાર લુક આવે છે ને, કારણ કે એની પેનલ છે ને વણાકવાળી અને જોરદાર છે. અને આ પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ મસ્ત મલ્ટી કલરનું છે. અને આખા કલર શેડ તો જો કેટલા મસ્ત ડિફરન્ટ કલર શેડ છે. એટલા જોરદાર કલર શેડ હોય અને આટલી મસ્ત કૂણા માખણ જેવી સાડીનો લુક હોય ને તો ગમે ને તો એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને અમારી YouTube channel, Insta ID like ન કરી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.